ડભોઈ નગરપાલિકા દ્વારા સિંગલ યુઝ પ્લાસ્ટિક બેગને લઈ એક માસથી મોહિમ ઉપાડી નગરમાં સદંતર પ્લાસ્ટિક બેગ અને પેપર કપ બંધ કરાવ્યા છે. હજુ પણ કેટલાક વેપારીઓ જાગૃતતાના અભાવે પ્લાસ્ટિક બેગ ઉપયોગ કરતા હોય ત્યારે પાલિકા દ્વારા ગતરોજ 4 જેટલા વેપારીઓ સામે 3000નો દંડ ફટકારી કાર્યવાહી કરી છે. સાથે જ પ્રમુખ બિરેન શાહ દ્વારા સિંગલ યુઝ પ્લાસ્ટિક બેગ હોય જેને લઈને કડક સૂચના આપવામાં આવી છે.
આજ રોજ નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા ફરીથી પ્લાસ્ટિક જે બેન્ડ છે, ધારાધોરણ પ્રમાણે નથી, એનું ચેકિંગ કરવામાં આવ્યું હતું અને ચાના કપનું ચેકિંગ કરતાં 3થી 4 કિલોના પ્લાસ્ટિક શાક માર્કેટમાં હીરા ભગોળ અને વકીલા બંગલા પાસેથી મળ્યા છે, જેનો 3000 જેવો દંડ વસૂલ કરવામાં આવ્યો છે. આ તબક્કે હું જનતાને અપીલ કરવા માગું છું કે દરેક લોકો પોતાની ત્યાંથી બેગ, હેન્ડબેગ લઈને જાય, જેથી કરીને વેપારીઓ આ જબલાથી છુટ્ટી અપાવી શકે. અને ખાસ વેપારીઓને, નાના મોટા વેપારીઓને જણાવવાનું કે આનો અમલ કડકપણે થવાનો છે, તો જેથી કરીને આવા કોઈ જબલા જે સરકાર મંજૂર નથી કરતી, ગાઈડલાઇનમાંની બહાર છે, એનો ઉપયોગ ના કરો ને 120 માઇક્રોન કે જે સરકારના ધારાધોરણ પ્રમાણે જે જબલાનો યુઝ થાય છે, થેલીનો યુઝ થાય છે, એનો ઉપયોગ કરો એવી નગરપાલિકા તરફથી સૂચના આપવામાં આવે છે. ફરી જો કોઈ વારંવાર આવી રીતે એક બે વાર પકડાશે તો એને દુકાનો બી બંધ કરવામાં નોટિસો આપવામાં આવશે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.